અરે કેમ ઉભા મેકઅપ કરે હીરો ને? બસ સ્ટાઇલ બરોબર હે બાલની. તમારે હે ને આપણે જીત પિક્ચરમાં સની દેઓલ બોલે ને કાજલ ને કે કાજલ ઇન હાથોં ને સિર્ફ હથિયાર છોડે હે, ચલાના નહીં ભૂલે, એટલો ડાયલોગ બોલવાનો એક્શન સાથે.
હા.
Cameraman ready?
હા, રેડી.
વાત order.
Roll camera action. Basanti, इन हाथों ने सिर्फ
Cut cut cut.
જીત પિક્ચરમાં બસંતી ચોથી આવી, ગબ્બર વાળી બસંતી હોય ચો આવે?
हाँ.
કાજલ કાજલ.
हाँ, तो फिर से स्टार्ट.
ખબર હે ને ડાયલોગ?
हाँ.
બસંતી નહીં કહેવાનું, કાજલ.
हाँ.
Cameraman ready?
Ready. Scene 2, roll camera action. Kajal, Basanti ने सिर्फ हथियार छोड़े हैं, चलाना नहीं भूले.
લે બસંતી ને હથિયાર નહીં છોડે, હાથો ને હથિયાર છોડે. બસંતી તું ચમ નહીં ભૂલતો?
એટલે યાર મારી ફેવરેટ પિક્ચર હે યાર. હલો ફેરથી કટ લે. Roll camera action. Kajal, इन हाथों ने सिर्फ हथियार छोड़े हैं, चलाना नहीं भूले. काट दूंगा, लाशें बिछा दूंगा, लाशें.
Very good, very good.
Good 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 good.
અરે ડાક્ટર સાહેબ, 2 મિનિટ, કેમેરો ચાલુ કર્યો ભૂલી જ ગયો.
તમને બસંતી વાળો ગબ્બર શોલે પિક્ચર બહુ વાર જોઈ છે ને, તો હવે તમે એક કામ કરો, શોલે પિક્ચરનો ડાયલોગ બોલો અને એમાં તમારે ગબ્બરનો રોલ કરવો પડશે.
હા. હા.
આવશે ને?
હા.
તો આપણે એક નવા એક્ટર લાવે, એ ઠાકોર સાહેબનો રોલ કરશે.
બરોબર.
બરોબર? એટલે નવા એક્ટર આવે એટલે હું પછી તમને શીખવાડું કે તમારે ચિયો ડાયલોગ બોલવાનો. બરોબર?
હા, બરોબર.
બે એટલી ગાળા આપણે એક્ટર આવી ગયા. બરોબર?
હા, આવી ગયા.
એટલે હું કહેતો હતો, કોઈ હિન્દી ફાવતું નહીં, એટલે તમારે શોલે પિક્ચરની એક્ટિંગ ગુજરાતીમાં કરવાની છે.
હા, બોલો.
તો એને આપણે હવે શોલે પિક્ચર વાળો ચિયો ડાયલોગ આલીશું, તમારે ઠાકોર સાહેબ બનવાનો. બરોબર? આ ઠાકોર સાહેબ આવી ગયા છે, હવે તમારે ગબ્બરનો રોલ કરવાનો.
હા.
બરોબર? એટલે પેલો ડાયલોગ હે ને શોલે પિક્ચરમાં કે ગબ્બર કે ઠાકોર સાહેબ તુમ કેસે મારોગે મુઝે, તુમ્હારા તો દોનો હાથ હી નહીં હે, હીરો ડાયલોગ બોલવાનો.
હા,
બરોબર? Cameraman ready?
Ready.
Roll camera action. <laughs> Thakor, તું મન હું મારે, તારો તો બે હાથ જ નહીં.
હાથની જરૂર નહીં ગબ્બર, તારા માટે તો આ પગ જ કાફી છે મારો.
પગમાં પણ તારા પેલા સિલ્લે વાળા ચપ્પલ તો તું લાયો જ નહીં.
ચંપલ તો ઘેર પડે રે, પણ મારા તો દોત આમ.
યાર, આવો એક્ટર ચોથી લાવ, મારે નહીં કરું શૂટિંગ બુટિંગ. આવો એક્ટર લઈ લઈને આવો યાર.
એટલે આ તમે હાથ ઉકલું બટકું ભર્યું, હાથ ઉકલું ના ભરાય. પેલો ગબ્બર ના આવી ગયો, અમુક ગબ્બર નો રોલ કના આલું.
કેટલા દાડા થયા ત્યારે એક્ટર ને નાહે ધોયે.
એક્ટર તો ગંધા તો હતો જ, બટકું ભરાય. હવે મોટું ધોઈ આવો પેલી બાત થઈ.
મોઢું લઈ લે.
લે મેં હારી ફિલ્મ માટે તો કેટલો, લે મેલકી હાલ મારું ચોપ. આ ફિલ્મ માટે મેં કેટલો ખર્ચો કર્યો હતો ને હવે આપણા ઠાકોર સાહેબ એવા મળ્યા ને ગબ્બરીઓ એ નાહી ગયો. હવે શું કરવાનું? કોઈ એક્ટર હારો મળતો નહીં. હાય, અલ્યા મને નહીં, પેલો હીરો હતો તાણે તો ઊંધા નતા પડતા.
એ ભાઈ, પિક્ચરનું શૂટિંગ ચાલે હોય કણ?
હોવે.
આ તો આપણે રહેવું હોય ને.
છે હીરામ રહેવું છે?
મારા ગાયકમાં ગાવામાં.
ગાવામાં રહેવું. કેમેરામેન, આપણે હવે ખર્ચો તો કર્યો, વાને એક ગાયકમાં લઈ રહેવું આપણે.
બોલો. જોઈ જોઈએ.
પણ જો અમે હિન્દી ફિલ્મ બનાવીએ બરોબર, તમે કેવા ગીતો ગો?
હા, તો હું ત્યાં હિન્દી સિવાય ગાતો જ નહીં, બધા હિન્દી જ ગાઉં.
હિન્દી જ ગો હો ને? પણ હિન્દી કેવા યાર, આમ ગાઈને તો સંભળાવો એકાદું.
ઓ રાધા મેરી એક બાર પિયુ કો મિલને આના.
ગુડ, જોરદાર હો.
હા, રેડી રેડી રેડી.
ખુશ થઈ ગયા?
ખુશ ખુશી યાર. આવા જ એક્ટર જોતો તો હવે ચાલુ કરાવો. અને મેકઅપ, મેકઅપ, એક મિનિટ,
મેકઅપ આર્ટિસ્ટ.
આપણે હવે હે ને આ જ રીતનું એક હિન્દી ગીત ગાવાનું, પણ એક્શન સાથે હો. હાલ ગાવી રીતે નહીં, જેવું ગીત હોય એ પ્રમાણે એક્શન કરવાની.
કયું ગીત?
હા, તો હાલ તો તમે કીધું કે હું ગીત ગાઉં.
કયું ગીત? એમ નહીં કહેતો, ફરમાઈશ તો જોવો કે ના જોવો યાર.
તમે કહો કે
તમન
ફરમાઈશ, હા હા, ફરમાઈશ ચાલુ.
कौन सा गमता है?
વો પેલા ગીત હે ને, પેલા જીવ હથેળી પર મૂકી દીધા.
हाँ, अभी नया आया है वही ना, बराबर।
હા, એ રહ્યું ગીત. હા, વહી વહી.
રેડી
માઇક મને આલવાનું પકડવા.
Singer singer. Roll camera action.
હો જીવ હથેળી પર મેં કી દીધા હે તેરા રે ભરોસા, ઓ પ્રેમ ના જુગાર ખેલી દીધા હે તેરા રે ભરોસા, હો તેરે કો પામને કો મેં સપના જોયા તા, તને પામવાના સપના જોયા તા, ભગવાન તેરે કો જોશે, જીવ હથેળી પર મેં કી દીધા હે તેરા રે ભરોસા.
હું અને બીજી ફરમાઈશ આલું. આપણે પેલું વો ગીત પેલા આયા હતા ને,
कौन सा आया था?
પેલા મેરા મનડા કા મીત મેં તો બોધ્યા હે પ્રીત.
हाँ, मेरे मनड़े का मीत
વાહ રહ્યું.
बहुत उपड़िया है वही ना।
હા, એની એક્શન થોડી અલગ જોવો હો, પણ મારે હાલ કરી એક્શન નહીં ચાલે.
हाँ तो नौ नौ
હા,
Ready, roll
नया नया।
સારું એક્ટિંગ જોવે.
camera action.
मेरे मनड़े का मीत मैंने बांधा है प्रीत, हाँ मेरे मनड़े का मीत मैंने बांधा है प्रीत, प्रीत जन्मो जन्म ना भुलाता नहीं, प्रीत जन्मो जन्म का भुलाता नहीं, हो प्रीत जन्मो जन्म मेरे मनड़े का मीत मैंने बांधा था प्रीत, प्रीत जन्मो जन्म नो भुलाता नहीं, प्रीत जन्मो जन्म का भुलाता नहीं।
ગુડ. તમે યાર મારો આમ આખો મેં બહુ ખર્ચો કર્યો તો તમે મૂડ લાવી દીધો, બોલો.
मूड बदली नहीं।
હા, હવે ખાલી એક જ છેલ્લું ગીત તમારી મનપસંદનું ગઈ લે.
कौन सा?
બે ફરમાઈશ અમે આલી, હવે તમારું ગઈ લે, બરોબર? પણ હિન્દી હો. હા, Cameraman ready?
Ready ready. Roll camera action.
હે ઓલા ખેદડે કો વાટના બાવળિયા રોપના, અલા ખેદડા રે વાટ કે બાવળિયા રોપના, એ અંદર બોલે કામ મધરા મીઠા મોર રે, માનવિયા તમે એકવાર મારા આર્યા ગમે આવજો. હે અલા ખેદડા રે વાટ કે બાવળિયા રોપના.
Stop stop. ये खेदड़ा को वाटकर बावड़िया रोपना को हमदेना पड़िया.
वो खेदड़ा होता है ना, उसको काट के बावड़िया रोपने का कारण के बावड़िया વધારે सोयला देता है।
हाँ, लेकिन दो कोटाड़ा हो, छेदड़ा कोटाड़ा होता, बावड़िया कोटाड़ा होता,
हाँ, लेकिन वो घना घना रहता है, घना घना, इसलिए वो सोयला વધારે देता है।
सोयला વધારે જતા. अच्छा अच्छा, ચાલુ ચાલુ ચાલુ.
हाँ, समझा ना। હે ઓલા પાટણ શેરથી પટોળા લાવના, એ મોય બોલે ગામ ધરા મીઠા મોર રે, માનવિયા તમે એકવાર મારા આરા ગોમે આવજો. Good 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 good.
તમે હવે તમે હા?
પૈસા પૈસા.
પૈસા હાલ ના આવે યાર, મહિના પછી તમારી કેસેટ બહાર પડે, કેસેટ ઉપડે પછી યાર પેમેન્ટ આવે, બરોબર? તમારી કેસેટ મહિના ચેડ આવી જાય. તમે અત્યારે જઈ કો મહિના ચેડ તમારે બીજી કોઈ અમે બનાવવું હોય તમે બોલાવીશું, બરોબર ને કેમેરામેન?
આપણો નંબર લેવો હો?
બરોબર બરોબર.
હા, ના નંબર તો એ તો અંદર આવી જાય.
આપણો નંબર લેવો કે ચાલશે?
હો,
ઓનલાઈનમાં ને? હાલો.
સારું, આવજો તાણો.
છત્રી તારા માથે ભયા નહીં રાખવાની. મારા ડાયરેક્ટર કોણ હે?
એટલે ડાયરેક્ટર સાહેબ યાર, તમે મને શું જોઈને યાર ગમાડે યાર? પેલા બે એવા એક્ટર હતા તો યાર કાઢી મેલ્યા તમે યાર.
એવું નતું યાર, પેલો ગબ્બરિયો નાહી ગયો અને પેલો સરદાર નાહી ગયો. હવે મારે કેટલો ખર્ચો કર્યો તો મૂડ વણો થઈને બેઠો હતો, એટલે આ તો યાર 2 મિનિટ અને મનોરંજન કેટલું કરાવ્યું. આપણે ચો આની કેસેટ બનાવીએ?
આ તો ખાલી એમનો ટાઈમ પાસ, ખાલી મૂડ ફ્રેશ કરવા.
ઓય મૂડ તો ભાઈ મનોરંજન કેટલું કરી લે.
હા, તો બરોબર, હેડો લઈ.
હડો ખુરશી લઈ લો.